છ વર્ષના બાળકે રૂબિક ક્યુબ્સની મદદથી બાપ્પાનું મોઝેક તૈયાર કર્યું છે. આ જૈમિક સોની નામનો છ વર્ષનો બાળક કે જેના દ્વારા રૂબિક્સનો ઉપયોગ કરીને બાપ્પાની તસવીર બનાવવામાં આવી છે. આ Vadodara નો પ્રચલિત એવો પ્રતાપ મડઘાની પોળના શ્રીજી અને જ્યાં જૈમિક જૈનિપ સોની દ્વારા પોતાની કળાનો ઉપયોગ કરી એને જે કળા આવડે છે એ રૂબિક્સનો ઉપયોગ કરીને એક હજાર અને ચોવીસ જેટલા રૂબિક ક્યુબ્સની મદદથી તેના દ્વારા શ્રીજીનું મોઝેક તૈયાર કરવામાં આવ્યું છે.
જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. આજરોજ પ્રતાપ મર્દાનીપુર સાર્વજનિક ગણેશ ઉત્સવ સાથે એક છ વર્ષનો બાળક જૈનીપ નિક્કી સોની દ્વારા પ્રતાપ મર્દાનીપુરના જે ગણેશજી છે એની આબેહૂબ પ્રતિમા રૂબિક ક્યુબ દ્વારા હાલ અત્યારે બનાવી રહ્યો છે. ખૂબ જ સુંદર ટેલેન્ટ છે. Vadodara શહેર માટે ખૂબ ગૌરવની વાત છે કે આવો બાળક અત્યારે આ ગણેશજીના મંડપ પાસે આવ્યો છે. એમના મા બાપ બી ધન્ય છે કે પોતાના બાળકને હાલ એ શીખવાડી રહ્યા છે કે રૂબિક ક્યુબની અંદર એની માસ્ટરી છે, પણ ગણેશજીની પ્રતિમા એક સુંદર વિચાર એમના મા બાપને પણ આવ્યો અને આ બાળક દ્વારા હાલ અત્યારે પ્રતાપ મર્દાની પોળ ખાતે આબેહૂબ જે ગણેશજીની પ્રતિમા ગરુડ ઉપર સવાર છે, આબેહૂબ પ્રતિમા અત્યારે બનાવી રહ્યો છે. થોડીક જ વારની અંદર પૂર્ણ થઈ જશે એનું આ કાર્ય અને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ નિકીભાઈ સોનીને, એમની માતાને, આ બાળકને અને શ્રી ગણેશજીને પ્રાર્થના કરીએ છીએ કે આપનો છોકરો જૈનીપ ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને જીવનની અંદર દરેક શિખરે જે ધારે સર કરી શકે.
જૈનીપ સોની નામ છે એનું. એ Vadodara રૂબિક એકેડેમીમાંથી આ શીખ્યો છે. પાંચ વર્ષનો હતો ત્યારથી આ શીખી રહ્યો હતો.
હમ. શું બનાવી રહ્યો છે અત્યારે?
અત્યારે ગણપતિ બનાવી રહ્યો છે. જે ગણપતિ છે એવા સેમ અહીંયા રૂબિક ક્યુબથી બનાવી રહ્યો છે.
અ, ક્યાં અને કેમ આ પ્રકારની રુચિ એનામાં છે?
એને પહેલેથી થ્રી ક્યુબમાં ઇન્ટરેસ્ટ જ હતો, એટલે પછી એમાં એને આનામાં આગળ વધાર્યો છે મેં.
અ, કેટલા રૂબિક ક્યુબ આમાં ઉપયોગ મળ્યો એને?
આમાં એક હજાર ચોવીસ રૂબિક ક્યુબ યુઝ થયા છે.
આગળ કયા કયા આવી પ્રતિમાઓ એને તૈયાર?
હવે એને ઘણા બધા કર્યા છે. સારંગપુરમાં હનુમાનજી કરેલા, ઇસ્કોનમાં કૃષ્ણાજી કરેલા, ગણપતિ કર્યા છે.
શું નામ આપનું?
પ્રિયા સોની.
હા, શું બનાવી રહ્યો છે તું?
ગણપતિ.
હા, શેના દ્વારા બનાવે છે?
ક્યુબથી.
કેમ આવું કરે છે?
મને ગમે છે.
કેટલી મહેનત લાગે છે આની પાછળ?
One one day.
હા, કેટલા રૂબિક ક્યુબ તે ઉપયોગ કર્યા છે આમાં?
One thousand twenty four.
કેટલા વર્ષનો છે તું?
Six.
આગળ તે બીજા આવા બનાવ્યું તું કશું? શું બનાવ્યું તું આવું?
માતાજી, ગણપતિ, હનુમાનજી, કૃષ્ણા.
શું નામ છે તારું?
જૈની.